હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે મીનાક્ષી સોસાયટીમાં, જ્યાં મહાદેવનું મંદિર છે.
તરત ચાલુ હો.
અત્યારે આપણે ધજા ચડાવી રહ્યા છીએ, જોઈ શકો છો તમે, નીતિનભાઈ ધજા ચડાવી રહ્યા છે અને છોકરી બાજુમાં ઠેકડા મારે છે.
પેલા કાઢી દઉં.
આ જૂની ધજા છે, આ ધજા કાઢી અને નવી ધજા ચડાવવામાં આવી રહી છે. આ નવી ધજા ચડાવી અત્યારે થોડોક ફેરફાર છે ધજામાં, એટલે થોડીક તકલીફ પડે છે, પણ સુપર કામકાજ છે. બહુ સરસ મજાની ધજા લઈ આવ્યા છે.
કેમ આવ્યું ને?
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્ર બોલવાનું ચાલુ છે.
નીચે આંટી ચડી ગઈ. હા, એ કાઢો ને, અંદર વહી ગયું.
મહાદેવ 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 કરી રહ્યા છે. અત્યારે આ નીતિનભાઈ કાવા છે.
હાલે વીરુ.
ધજા ચડાવવા ગયા હોય તો ખ્યાલ હોય ને.
ધજા કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે એક ફોટો લેવાનું કહે છે કે આમ ફોટો લઈ લ્યો, આમ ફોટો લઈ લ્યો, પછી કે આમ ફોટો લઈ લ્યો.
હાલો. ઊંધું હે ભાઈ, આ બધું હા એમ પકડી વીરુ ને. હાલ તારો સીન લેવો
અત્યારે ધજા વ્યવસ્થિત રાખી અને ઓલા ભાઈને બોલાવ્યા, હવે એ ધજા પકડશે.
યુટ્યુબ માં.
હા, પછી હવે ફોટો પાડવાનું કહે છે,
હાલો બરાબર. આ બધું આ વાસી પકડ. હા, છેડે
છેડો પકડવાનું કહે છે. મહાદેવ મહાદેવ.
મોટા મામાની
આ માથેનું શિખર છે. આ જૂની ધજા જે કાઢી એ છે. આ બહુ જૂનવાણી મંદિર છે, મહાદેવનું મંદિર છે મીનાક્ષી સોસાયટીમાં.
હાલો, હર હર મહાદેવ, ઓમ નમઃ
પકડી ધજા પકડ,
ચાલો હવે આપણે નીચે જઈશું.
શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યુમુક્ષીમાત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હવે ધજા ઉપર ચડાવવામાં આવી રહી છે. આ ધજા પરફેક્ટ વીસ ફૂટનો પાઇપ છે. વીસ ફૂટમાં ઉપર ધજા રાખેલી છે. બહુ દૂર દૂરથી દેખાઈ શકે કે અહીંયા મંદિર છે.
હાલો રેડી, હાલ રેડી થઈ ગયો.
નીચેથી આપણે જોઈએ ઉપર તો બહુ અધ્ધર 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 દેખાઈ રહી છે.
આમે બ્લુટૂથ પકડે છે ભાઈ.
આ મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ મંદિરની જગ્યા છે આ બધી.
હા, મહાદેવ મહાદેવ.
શું ભાઈ?
હા, પણ મારે ફુવાને કીધું અહીંયા આવે.
પછી દીપમાળા અત્યારે કરવાની છે. દીપમાળામાં બધાય થોડી થોડી વાઈટું મૂકી અને તૈયારી કરી રહ્યા છે. જેટલા મેમ્બર છે એટલા બધા થોડી થોડી વાઈટું મૂકશે એટલે દીપમાળા પૂરી થઈ જાય.
ના ના,
ફટાફટ દીપમાળા પૂરી કરી અને અત્યારે આરતીનો સમય છે. પંદર મિનિટની વાર છે, વીસ મિનિટની. વીસ મિનિટમાં હમણાં આરતી થશે. બસ પૂર્ણ થવા આવી છે.
બધા થોડો થોડો લાભ લઈજો.
આ સાઈડ આવી જાવ એટલે અહીંયા આવી જાય.
સીતારામ.
હલવાઈ છે.